નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Patnagar Network News. આપની સાથે હું છું લવલીન અને બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. ગાંધીનગરના સુપ્રસિદ્ધ થનગનાટ ગ્રુપ દ્વારા શ્રીમદ ભગવત સપ્તાહનું 16થી લઈને 22 માર્ચ સુધી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. સેક્ટર 11ના રામકથા મેદાનમાં યોજાનાર આ કથામાં 16મી તારીખે સેક્ટર 30ના જલારામ મંદિરથી ભવ્ય પોથી યાત્રા નીકળશે. ગાંધીનગરમાં થનગનાટ ગ્રુપ દ્વારા આયોજિત શ્રીમદ ભગવત સપ્તાહમાં પૂજ્ય જિગ્નેશ દાદાની વાણીથી દરરોજ બપોરે 3થી લઈને 7 કલાક સુધી ગાંધીનગર ભક્તિના રંગે રંગાશે. આ પ્રસંગે 17મીએ નરસિંહ અવતાર સહિત 18મીએ કૃષ્ણ જન્મોત્સવ, 19મીએ વામન અવતાર અને 20મીએ રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 21મીએ માનસી પરિક્રમા અને 22મીએ કૃષ્ણ વિવાહ તેમજ સુદામા ચરિત્ર યોજાશે. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં 18મીએ શ્યામ શબ્દ અને 20મીએ લોકગાયક રાજપાનો લોક ડાયરો પણ યોજાશે.
થનગનાટ ગ્રુપ gandhinagar દ્વારા ગાંધીનગરના આંગણે સમગ્ર ઉત્તર ગુજરાતના સૌથી મોટી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની નગરજનોમાં અને સૌ સનાતની ધર્મપ્રેમી જનતામાં ખૂબ ઉત્સાહનો માહોલ છે. થનગનાટ ગ્રુપ દ્વારા ખૂબ જ મોટા પાયે અને સર્વ ધર્મપ્રેમી જનતા લાભ લઈ શકે તે માટે શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ધર્માચાર્ય જિજ્ઞેશ દાદા રાધે રાધે તરફથી એમની વ્યાસપીઠે આયોજન કરવામાં આવેલ છે. આવતીકાલે જલારામ મંદિર સેક્ટર 29થી આ પોથી યાત્રા નીકળનાર છે, જે દરેક સેક્ટરોમાં ફરી અને ધાર્મિક સ્થળોએ પણ એમનું સન્માન કરવામાં આવશે. રાજપૂત સમાજ, લોહાણા સમાજ, સિંધી સમાજ, રોહિદાસ સમાજ, દરેક મંદિર, દરેક સંસ્થા, દરેક ધર્મ અને સમાજના લોકો આ પોથી યાત્રા પ્રત્યે ખૂબ ઉત્સાહી છે અને પોથી યાત્રા રંગે ચંગે બેન્ડ વાજા અને બગી સાથે સંતો મહંતોના આશીર્વાદથી નીકળનાર છે. આ ભાગવત કથાનો હેતુ ગાંધીનગર અને આસપાસના ધર્મપ્રેમી લોકોમાં એક સનાતન ધર્મનું સિંચન થાય. આપણા શ્રીમદ ભાગવત કથામાં જે જીવન જીવવાનો હેતુ છે, જીવન કઈ રીતે જીવવું, જીવનમાં એક ભાગવત કથાને માધ્યમ બનાવીને આપણે કઈ રીતે એક સાક્ષાત જીવન જીવી શકીએ તે હેતુસર આ કથાનું આયોજન કરવામાં આવેલ છે. આ કથામાં માત્ર કથા સાંભળવાનો કે કથા શ્રવણ કરવાનો હેતુ નથી, પરંતુ અહીં આધ્યાત્મિકતાનું પણ ખૂબ જ આપણું સિંચન થાય. અત્યારની યુવા પેઢીમાં આધ્યાત્મિકતા અને સનાતન હિન્દુ ધર્મ ઉજાગર કરવાના હેતુસર આપણા 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરી અને એક આધ્યાત્મિક નગરીનું પણ સર્જન કરી અને જેમાં અભિષેક કરી, દર્શન કરી લોકો કથા, ધર્મપ્રેમી જનતા કથાનું શ્રવણ કરે તે રીતનું આ કથાનું આયોજન થયેલ છે.